નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાઈ એક અત્યંત ગંભીર સમાચાર લઈને આવ્યો છું. દર્શક મિત્રો, વડોદરા જિલ્લાના પાદરા તાલુકાનું એક ગામ, એ ગામનું નામ દુધવાડા. પાદરા તાલુકાના છેવાડાના ગામ દુધવાડા ગામનો એક યુવાન કે જેને સ્વપ્ન જોયા હતા વિદેશમાં કામ કરવાના, વિદેશમાં નોકરી મેળવવાના, અને કહી શકાય કે દેશની બહાર જઈ વિદેશમાં જઈ વધુ પૈસા કમાવાના, પરિવારને સદ્ધર બનાવવાના. અને કહી શકાય કે એ વ્યક્તિએ ભારત દેશની બહાર એટલે કે એક મલેશિયા દેશ કે જ્યાં તેને પોતાનું કામ કરવાનું, ત્યાં નોકરી કરવાનું નક્કી કર્યું, વિદેશમાં જોબ લેવાનું નક્કી કર્યું અને સપનું જોયું. ત્યારબાદ કહી શકાય કે એજન્ટને લાખો રૂપિયાનો વહીવટ કર્યો, એ પૈસા ચૂકવ્યા. ત્યારબાદ પાદરા તાલુકાના દુધવાડા ગામનો એક પટેલ પરિવારનો યુવાન જે છે એ એક એજન્ટનો સંપર્ક કરે છે. તેનું નામ પણ હમણાં હું આપને કહીશ. એ એજન્ટનો સંપર્ક કર્યા બાદ જે છે તેને એવા સ્વપ્ન હોય છે કે તે મલેશિયા જશે, કામ કરશે, પરંતુ એવું થતું નથી. હકીકત એવી આવે છે કે મલેશિયા જનાર યુવાનને થાઈલેન્ડ ઉતારી દેવામાં આવે છે અને પાંચ પાંચ દિવસ સુધી તેને થાઈલેન્ડની રૂમોમાં બંધ રહેવું પડે છે. અને ત્યારબાદ સમગ્ર વિષય શું છે, તેની સાથે શું શું થયું છે તે આપણે જાણીશું. આપણી સાથે યુવાન છે અને પાદરા તાલુકાના દુધવાડા ગામનો એ યુવાન છે, તેની સાથે જ તમામ બાબતો, તમામ હકીકતો એ જાણીશું. સૌ પ્રથમ આપને જણાવી દઈએ પહેલા તો કયા એજન્ટ હતા, કે એ જે ઇમિગ્રેશન સેન્ટર જે બી હતું એનું નામ શું હતું, કઈ જગ્યાએ છે, કયો તાલુકો, જિલ્લો, એની ઓફિસ ક્યાં છે?
ઇમિગ્રેશનનું નામ છે smart immigration agent, smart move immigration.
શું નામ છે? Smart smart movie immigration.
Yes, એના એજન્ટનું નામ છે દિવ્યેશભાઈ સપકાલભાઈ, પ્રતિકભાઈ કિંજલમેન અને તુષારભાઈ સપકાલભાઈ. હવે એ લોકોએ મને અહીંયા મલેશિયાની વાત કરી વિઝિટર ટુ વર્ક પરમિટની, તો મેં ત્યાં એમને પે કર્યા પેમેન્ટ જે બી હતું એ એમનું. ત્યારબાદ એ લોકોએ અમને સુરતથી બેંકોકથી બેંકોકની ફ્લાઇટ આપી અમને મને, અને ત્યાંથી અમને થાઈલેન્ડ લઈ ગયા અને એમની હોટલ જે હતી એમની પોતાની, ત્યાં હોટલમાં અમને રાખ્યા પાંચ દિવસ. પાંચ દિવસ રાખ્યા પછી અમને ત્યાંથી મલેશિયાની બોર્ડર પર લઈ ગયા, ઇનલીગલ વર્ક કરાયું. ઇનલીગલ વર્કમાં અમે જે કર્યું છે અઢાર દિવસ, એની સેલેરી બી અહીંયા અમને આપી નથી અને એમને જે પ્રમાણે અહીંયાથી કમિટમેન્ટ કરી હતી કે આટલી આ રીતના વર્કિંગ અવર હશે અને સેલેરી આ રીતના હશે, તો એ રીતનું કંઈ બી એમને આપ્યું નથી. ત્યાં એક પ્રકારનું આ લોકો શોષણ કરાવતા હતા. બીજા નંબરમાં કે એ લોકોએ અમને જે બી જે બી અહીંયા કમિટમેન્ટ કરી છે એ પ્રમાણે એમને વર્ક પરમિટ બી એપ્લાય કર્યું ન હતું. એ લોકો અમને છેલ્લા લાસ્ટમાં સાત એક દિવસથી વારંવાર અમે આ વર્ક પરમિટના પ્રોસેસિંગ માટે કોલ કરતા હતા ઇન્ડિયામાં, તો એ અમને વારંવાર ગાળો આપતા હતા. બીજા નંબરમાં કે જે આ પ્રતિકભાઈ છે એ તો અમને અમારી જોડે જે મેન અમારે અમે એમની જોડે પેમેન્ટ કર્યું હતું સિસ્ટમ દરેક રીતના, પણ એમને કોઈ પ્રકારના અમને આનંદ એ આપતા નહોતા અને ગાળ પરથી ગાળ આપીને જ વાત કરતા હતા. બસ મારે કહેવું. અને મેં આ જ ફરિયાદ ઇન્ડિયામાં આવીને ઇન્ડિયામાં પરત આવીને મેં અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ કરી હતી મકરપુરા પોલીસ સ્ટેશનમાં, પણ હજી હજુ સુધી એની કંઈ કાર્યવાહી થઈ નથી. તો મારે પીએસઆઈ સરને એટલી જ વિનંતી કે આજ સુધીમાં એની એફઆઈઆર દર્જ થઈ જાય અને મને ન્યાય મળે.
શું છે હાથમાં?
હાથમાં છે એફઆઈઆર.
દર્શક મિત્રો, કદાચ યુવકની ભાષામાં તે એફઆઈઆર કહી રહ્યો છું, પરંતુ એફઆઈઆર નહીં, આ અરજી છે. આ અરજી જે છે એ પટેલ ધ્રુવ, ગામ દુધવાડા, તાલુકો પાદરા, તેને આપી છે અને તેને અરજી જે આપી છે, સામેવાળા જે છે સ્માર્ટ મૂવ ઇમિગ્રેશન નામના સેન્ટર ચલાવતા વ્યક્તિઓ છે કે જેની ઓફિસ જે છે ચારસો પચાસ
હા, ચારસો પચાસ નંબર,
ચારસો પચાસ ફોર્થ ફ્લોર બી ટાવર છે અને ફતેગંજ ફતેગંજ છે ફતેગંજ ખાતે તેની ઓફિસ છે, નિયર પ્રતાપનગર બ્રિજ, વડોદરા.
ફતેગંજ.
દર્શક મિત્રો, આખો વિષય છે ખૂબ ગંભીરતાથી આપ પણ સાંભળજો અને એને ખૂબ ગંભીરતાથી લેજો. મેં ક્યારેય કોઈ સમાચારોમાં આપને એવું નથી કહ્યું કે અમારા સમાચાર આ શેર કરો, અમારો વિડીયો શેર કરો, પણ આજે એટલા માટે કહી રહ્યો છું કે આ સમાચાર શેર કરવાના કારણે કેટલાય લોકોના રૂપિયા બચી જશે. અને રૂપિયાથી વિશેષ રૂપિયાથી વિશેષ હું એવું સમજાવવા માંગુ છું કે કેટલાય દીકરાઓના સપના તૂટતા બચી જશે, કેટલાયના ઘરો તૂટતા અટકી જશે. જ્યારે આ યુવાન મારી ઓફિસે આવે છે ત્યારે એક એવી હાલતમાં હોય છે, મને બાજીને રડી પડે છે. આ બે ત્રણ દિવસ પહેલા મારી ઓફિસે આવ્યો હતો અને ત્યારબાદ તેને જે પણ મદદ કરવાની હતી એ મેં સલાહ કાયદાકીય આપી હતી, કારણ કે આ યુવાન કેટલા દિવસ ઘરે નહોતો ગયો આયા પછી,
પાંચ ચારથી પાંચ દિવસ ઘરે નતો ગયો મેં.
વિદેશથી આવ્યા પછી, મલેશિયાથી આવ્યા પછી.
હા હા.
દર્શક મિત્રો, આવીને સીધું મને ઓફિસે એવું કીધું કે ભાવિનભાઈ, હું પાંચ દિવસથી મારા ઘરે નથી ગયો દુધવાડા, હું મારા માસીના ત્યાં રહું છું અને મને ઘરે જતા પણ ડર લાગે છે, રડવું આવે છે, બીક લાગે છે કે મારા પરિવારના લોકો શું વિચારશે, પરિવારના લોકો શું કહેશે. આપ સૌને જણાવી દઉં કે પાદરા તાલુકાના દુધવાડા ગામનો ધ્રુવ પટેલ નામનો યુવાન છે કે જેને મલેશિયામાં સારામાં સારી નોકરી મળશે, એક ચોક્કસ એમાઉન્ટનો પગાર મળશે, સારું જીવન હશે, આ પ્રકારની વાતો કરીને જે છે કેટલાક એજન્ટો આની પાસેથી કોઈ ચોક્કસ પ્રકારની પાંચ આંકડાની રકમો પણ અહીંથી આના પાસેથી વસૂલ કરી છે અને તે રકમ લઈ તેને મલેશિયા મોકલવાની વાત કરી હતી, પરંતુ મલેશિયા નહીં પરંતુ તેને થાઈલેન્ડ મોકલી દઈ. પાંચ દાડા થાઈલેન્ડ રાખ્યાના પછી શું આખી ઘટના છે હજુ વિગતવાર પૂછીશું. સૌપ્રથમ તો ધ્રુવ, એ જણાવો કે અહીંયા આગળથી કઈ રીતે વાતની શરૂઆત થઈ હતી, કોને કોને વાત કરી, શું શું કમિટમેન્ટ આપી હતી, તને શું કહેવામાં આવ્યું હતું કે કઈ જગ્યાએ નોકરી મળશે, કેવી નોકરી મળશે, શું કમિટમેન્ટ હતી?
મને અહીંયાથી કમિટમેન્ટ એટલી હતી કે ત્યાં તમને પચાસ ચાલીસથી પિસ્તાલીસ પંચાવન હજાર સુધીમાં પગાર તને તમને અપાવીશું ને વેરહાઉસમાં નવ કલાકની વર્કિંગ અવર છે અને એક રજા હશે. તો મેં કબૂલ્યું, બરાબર છે, અને જમવાનું ને રહેવાનું કંપની દ્વારા સુવિધા આપવામાં આવશે.
જમવા રહેવાનું બંને આપવામાં આવશે.
હા, પણ અહીંયાથી ત્યાં ગયા તો જમવાનું બી આપ્યું, રહેવાનું બી આપ્યું, પણ જે પગાર છે અને બીજું કે વેરહાઉસમાં એમને કીધું હતું તો ત્યાં અમને સિક્યુરિટી ગાર્ડમાં જોબ અપાવી અને એક બી રજા નહીં, બાર કલાકની વર્કિંગ અવર. અને બીજું કે અમને એમને પહેલાં જ અહીંયા કમેન્ટમેન્ટ કરી હતી કે મેં લેંગ્વેજ ઇસ્યુ નહીં આવે, તો એમને કીધું કે ના, લેંગ્વેજ ઇસ્યુ નહીં આવે. ત્યાં ગયા, અમને લેંગ્વેજ ઇસ્યુ બી આવ્યા, બધું ઘણું થયું છે અમને.
કેવી રીતે ઇશ્યુ?
ત્યાં લોકો ત્યાં ત્યાંના જે બોસ છે અને બધા હતા સિક્યુરિટી ગાર્ડમાં, એમને મને એ બી મને વારંવાર કહેતા હતા કે તારે લેંગ્વેજ લેંગ્વેજ નહીં આવડે તો તને અહીંયાથી અહીંયા રાખવામાં, જોબ માટે રાખવામાં આવે નહીં, એવી રીતના.
ત્યાં કઈ ઇંગ્લિશ લેંગ્વેજ ચાલતી હતી?
મલય
ત્યાં મલય, તારે મલયમાં વાત કરવાની પડે,
મલયમાં. હા, મેં આ લોકોને એટલા માટે જ કીધું હતું કે મને વેરહાઉસમાં જોબ અપાવજો અને અહીંયાથી વેરહાઉસનું જે મેં કિંજલ મેડમ અને તુષારભાઈ દ્વારા અને દિવ્યેશભાઈ દ્વારા, દરેક દ્વારા મને વેરહાઉસના જોબ માટે વાત કરી હતી. ત્યાં ગઈને મેં કીધું કે વર્ક પરમિટ મારું અપ્લાય કરો, મારા વિઝા પતવાની તૈયારી છે. તો મારા એ લોકોએ અમને વારંવાર ગાળ જ આપતા હતા, બીજું કંઈ જ કરતા ન હતા.
ગાળો દેતા હતા.
હા,
અને થાઈલેન્ડ અહીંથી કઈ જગ્યા લઈ ગયા?
અહીંયાથી સુરતથી થાઈલેન્ડ, થાઈલેન્ડથી મને બે ત્રણ થાઈલેન્ડની બોર્ડર ચાર દિવસ રહ્યા અમે.
થાઈલેન્ડ કેટલા દિવસ?
પાંચમા દિવસે રાત પાંચમા દિવસે રાતે બાર વાગે અમને મલેશિયા પહોંચાડ્યા અને એજન્ટના ઘરે રાખ્યા.
મલેશિયા એજન્ટના ઘરે રાખ્યા.
હા, ત્રણ દિવસ.
પછી શું કર્યું?
પછી અમને બે ત્રણ દિવસ રાખ્યા, અહીંયા જોબ છે, ત્યાં જોબ છે, એવી રીતના અમને જોબ આપી.
જોબ લીગલ હતી કે ઇનલીગલ હતી?
ઇનલીગલ હતી, વિઝિટરમાં ઇનલીગલ જ વર્ક હોય છે. એ લોકોએ અમને વર્ક પરમિટનું કીધેલું હતું અહીંયાથી, તો અમે ગયા અહીંયાથી કે વર્ક પરમિટ એપ્લાય કરશે આ લોકો, પણ કોઈ પ્રકારની નહીં, કોઈ પ્રકારનું ત્યાં એપ્લાય કર્યું જ નહોતું.
પછી કઈ જગ્યાએ નોકરી, કઈ જગ્યાએ,
પછી સિક્યુરિટી ગાર્ડમાં મેં જોબ ચાલુ કરી કે મને અઢાર દિવસ મેં જોબ કરી કે જેનું મને અત્યારે અહીંયા સેલેરી બી નહીં આપી કે કંઈ બી આપ્યું નથી.
કેટલા દિવસ જોબ કરી?
મેં અહીંયા ઇન્ડિયા પરત આવ્યો તો મેં ઓફિસે એમને વાત કરવા માટે ગયો તો મને બે કલાક સુધી બહાર બેસાડી રાખ્યા અમને.
ઇન્ડિયા આવવા માટે કેટલા લોકો જો પૈસા ઉછીના લીધા?
ઇન્ડિયા આવ્યા ઇન્ડિયા આવવા માટે મેં મારા ભાઈ ભાઈ પાસેથી પંદર હજાર રૂપિયા મેં લીધા, એ બી મારી જોડે પ્રૂફ સહિત છે અત્યારે હાલ.
દર્શક મિત્રો, મલેશિયા જ્યારે ધ્રુવ પટેલ હતો ત્યારે મલેશિયાથી ભારત આવવા માટેના પણ તેના પાસે રકમ તેના પાસે પૈસા ટિકિટના નહોતા. ત્યારે કહી શકાય કે તેના જ દુધવાડાના કેટલાક મિત્રો સાથે, અનેક બીજા મિત્રો સાથે પંદર હજાર, પાંચ હજાર, દસ હજાર આવી અનેક રકમો તેને ત્યાં માંગી અને ત્યારબાદ તેની પાસે પચીસ, ત્રીસ, પચાસ હજાર રૂપિયા જે થયા છે, ત્યારબાદ તે અહીંયા આગળ મલેશિયાથી કહી શકાય કે ભારત દેશ પરત ફર્યો છે. ધ્રુવ પટેલના કહેવા પ્રમાણે તેને એમ કહેવામાં આવ્યું હતું કે ધ્રુવ પટેલને ત્યાં સારામાં સારી નોકરી મળશે, જેવી કે વેરહાઉસમાં કોઈક નોકરીની વાત કરવામાં આવી, પચાસ, સાઠ, સિત્તેર હજાર પગારની વાત કરવામાં આવી, નવ કલાક નોકરી મળશે, આ પ્રકારની વાત કરવામાં આવી. પરંતુ સૌથી અત્યંત અને ગંભીર મુદ્દો કે ત્યાં વર્ક પરમિટ આપવામાં આવશે તે પ્રકારની કમિટમેન્ટ જે છે સ્માર્ટ મૂવ ઇમિગ્રેશન કે જે વડોદરા પ્રતાપનગર બ્રિજ પાસે છે તેના દ્વારા, તેના સંચાલકો દ્વારા તો અથવા તો એજન્ટો દ્વારા આપવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક ધ્રુવ પટેલના આક્ષેપો માનીએ તો દર્શક મિત્રો, ત્યાં તેને કોઈ પણ પ્રકારનું વર્ક પરમિટ આપવામાં નથી આવ્યું. ધ્રુવ, તને વર્ક પરમિટ નહોતું આપવામાં આવ્યું, શું હતું?
વર્ક પરમિટમાં એવું હતું કે એપ્લાય કરવાનું કીધું હતું એ લોકોએ, પણ મારા અત્યારે મેં જ્યાં સુધી જોબ કરતો હતો ત્યાં સુધી વિઝિટર વિઝા હતો. વિઝિટર વિઝા મારા વીસ તારીખ સુધીના હતા, પણ મારે વીસ તારીખ પહેલાં કંઈ બી એ લોકોએ લીગલ કાગળ કર્યા નહીં, એટલા માટે મેં બે બે દિવસ પહેલાં મેં રિટર્ન આવી ગયો છું ઇન્ડિયામાં.
એટલે બે દિવસ શાના બાકી હતા?
વિઝા પતવાને બાકી હતા બે દિવસ, બે બેથી ત્રણ દિવસ વિઝિટર વિઝા, કે જેથી કરીને મારું અપ્લાય થઈ જાય.
કયા વિઝા? હમ
અપ્લાય થયું હોત તો મારાથી ત્યાં રહેવાત, પણ ઓવરસ્ટે ના થાય એના કારણે મેં ત્યાંથી અહીંયા રિટર્ન આવી ગયો છું.
ત્યાંથી વહેલું આવવાનું કારણ શું?
વહેલું આવવાનું કારણ એક જ કે ત્યાં ઓવરસ્ટે ના થાય અને ત્યાં મને ડિપોર્ટ ના કરે, મેઇન કારણ એ હતું, એટલા માટે મેં રિટર્ન આવ્યો છું.
વિઝિટર વિઝામાં વધારે તો ત્યાંથી ડિપોર્ટ કરે.
હા,
દર્શક મિત્રો, ધ્રુવ પટેલને લગભગ દસ દિવસના વિઝિટર વિઝા હતા.
નહીં, વન મંથના હતા વિઝિટર વિઝા, વીસ તારીખની લાસ્ટ વેલિડિટી ડેટ હતી.
દર્શક મિત્રો, જવું હતું મલેશિયા પણ પહોંચાડી દીધા થાઈલેન્ડ. આ પ્રકારની ઘટના પાદરામાં આવી છે. પાદરા તાલુકાના દુધવાડા ગામનો ધ્રુવ પટેલ કે જેને સ્માર્ટ મૂવ ઇમિગ્રેશન કે જે વડોદરા ખાતે છે, પ્રતાપનગર બ્રિજ પાસે તેની ઓફિસ છે, ત્યાં ધ્રુવ પટેલ સાથે જે વાત કરવામાં આવી તેને મલેશિયા મોકલવામાં આવ્યો, પરંતુ મલેશિયાની જગ્યાએ સૌપ્રથમ થાઈલેન્ડ લઈ જવામાં આવ્યો, ત્યાં પાંચ દિવસ રાખવામાં આવ્યો, પછી મલેશિયામાં એના એજન્ટના ઘરે રાખવામાં આવ્યો, એના પછી ઇનલીગલ જોબ કરાવવામાં આવી. તેના પાસે લગભગ બાર બાર કલાકની આ સમગ્ર બાબતો જે છે સામે આવી છે. તેના પાસે અત્યારે અરજી છે કે જે કઈ તારીખે આપી તે પણ આપણે સવાલ કરીશું. દર્શક મિત્રો, આપણે જોઈ શકીએ છીએ અહીંયા આગળ જોવા મળી રહ્યું છે કદાચ અઢાર ત્રણ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ તેને કયું પોલીસ સ્ટેશન છે?
અઢાર ત્રણ બે હજાર પચીસ, મકરપુરા મકરપુરા
મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે દર્શક મિત્રો અરજી આપી છે. મકરપુરા પોલીસ સ્ટેશનનો રિસીવ કોપીનો સિક્કો પણ અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ. અઢાર ત્રણ બે હજાર પચીસ મકરપુરા પોલીસ સ્ટેશન, વડોદરા શહેર અહીં લખેલું છે. ત્યારે વડોદરાના મકરપુરા પોલીસ સ્ટેશનમાં અરજી આપે અઢાર તારીખના, આજે કઈ તારીખ થઈ છે?
આજે
પાંચ દિવસ થયા, પાંચ.
બાવીસ તારીખ જેવું થયું છે આજે, પણ અત્યાર સુધી કંઈ એક્શન એમની સામે લેવાઈ નથી. બસ આપણે તો ન્યાય માટે જ આ કરવાનો છે.
ફરિયાદ દાખલ થઈ છે કે નથી?
ફરિયાદ દાખલ થઈ નથી હજુ સુધી.
શું કીધું પોલીસે?
પોલીસે એમ કીધું કે તમારે શું કરવાનું છે આગળ, અમને એમાં એમનું નિવેદન.
ફરિયાદ કરવાની.
હા, મેં મેં કીધું કે ભાઈ મારે ફરિયાદ જ કરવાની છે અને એમનું નિવેદન, પોલીસે એવું કીધું કે અમે એમનું નિવેદન લઈ લઈએ એટલે આપણે જોઈ લઈએ પછીથી શું કાયદો, કોને ગુનો, કોણ ગુનેગાર બને છે એના પર આપણે એફઆઈઆર થઈ જશે.
એટલે હજુ તો કોણ ગુનેગાર બને એ તપાસ કરે છે.
હજુ એમને તપાસ તપાસ હજુ હાથ ધરેલી છે એમને.
દર્શક મિત્રો, ધ્રુવ પટેલના કહેવા પ્રકારે કહેવા પ્રમાણે તેને અરજી પણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં આપી દીધી છે અને સ્માર્ટ મૂવ ઇમિગ્રેશન ખાતે તેને કહી શકાય કે એપ્લાય કર્યું હતું અને એપ્લાય કર્યું હતું મલેશિયા નોકરી માટે, પરંતુ ક્યાંક ને ક્યાંક ધ્રુવ પટેલના સ્પષ્ટ આક્ષેપો છે કે તેના સાથે છેતરપિંડી થઈ છે. અરજીમાં પણ તેને એ પ્રકારનો ઉલ્લેખ કર્યો છે કે તેના સાથે છેતરપિંડી કરવામાં આવી છે અને તેના રકમ જે લીધી છે તેને પરત કરવામાં આવે તેવી પણ તેની માંગણી છે. અને કહી શકાય કે વર્ક પરમિટની વાત કરવામાં આવી હતી, વર્ક પરમિટના આધારે ત્યાં કામ કરવા માટે મલેશિયા મોકલવાનો હતો, પરંતુ દર્શક મિત્રો, વર્ક પરમિટની બદલે ત્યાં વિઝિટર વિઝા આપી દેવામાં આવે છે. વિઝિટર વિઝા ત્રીસ દિવસના હતા કે જે પૂર્ણ થવાના આરે હતા, માટે ધ્રુવ પટેલ બે દિવસ અગાઉ જ ભારત દેશ પરત ફર્યો છે. તેને બીક હતી કે જે પ્રકારે અમેરિકામાંથી પણ ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે, અમેરિકામાં પણ ભારતીયોને હથકડી બાંધીને લાવવામાં આવ્યા છે, આતંકવાદીઓ જેવું કહી શકાય કે તેમના સાથે વર્તન કરવામાં આવ્યું, તેના કેટલાક વિડીયોઝ, ફોટોગ્રાફ્સ આપણે સૌએ સોશિયલ મીડિયા પર જોયા છે. ત્યારે મહત્વની બાબત છે કે ક્યાંક ધ્રુવ પટેલ સાથે મલેશિયામાં પણ એવું ના થાય, ઓવર ટાઈમના લીધે વધારે સમય વિઝા કરતા રોકાવું એ પણ કાયદેસર ગુનો બને છે. ત્યારે ચોક્કસ રીતે અગાઉના સમયમાં જ આવી ગયો તેવું સ્પષ્ટ ધ્રુવ પટેલનું કહેવું છે. ત્યારે મકરપુરા પોલીસ ક્યારે આરોપીઓ વિરુદ્ધમાં, જે તે આરોપી હોય, કોણ આરોપી બને છે તે પણ પોલીસ તપાસનો વિષય છે, પરંતુ હાલ પ્રથમ પ્રાથમિક માહિતીના આધારે આપણે સૌ સમજી શકીએ છીએ કે ધ્રુવ પટેલના આક્ષેપ છે કે તેની સાથે મલેશિયા મોકલવાની બદલે થાઇલેન્ડ મોકલી દેવામાં આવે છે અને અનેક પ્રકારની જે તેની સાથે ખોટી ગતિવિધિઓ કરવામાં આવી છે, નોકરી આપવાની જે લાલચ આપવામાં આવી હતી, ત્યારે કેવા પ્રકારની એક્શન લેવામાં આવે છે અને આમાં કોણ કોણ ધ્રુવ સાથે સામેલ છે તે અંગે સવાલ લઈશું. ધ્રુવ, કેટલા લોકો આ સમગ્ર પ્રકરણમાં હતા?
મારા જોડે એક વડોદરાના, શરૂઆતમાં એવું છે કે દિવ્યેશભાઈ અમને કીધેલું હતું આ રીતના, પણ દિવ્યેશભાઈ સપકાલ.
કોણે શરૂઆત કરી હતી? દિવ્યેશ આખું નામ? હમ
હવે આ ભાઈએ મને આ રીતના કીધું હતું ને અમે મેં જ્યારે મેં ફાઇલ મૂકી છે એમના ત્યાં, ત્યારે મારો પાસપોર્ટ એમની પાસે હતો. ત્યારબાદ એમણે મને કીધું કે તારી જોડે બીજા બે છોકરા છે, તો મયુર ઠક્કર કરીને હતા વડોદરાના, બીજા એક અંકલ હતા, એમનું નામ મને આજ સુધી યાદ નથી, પણ આવી રીતના અમે ત્રણ જણ હતા. અમે આમાંથી બે જણ રિટર્ન આવી ગયા છે, કેમ કે અમારા વિઝા પતી ગયા હતા અને અમારે ઇનલીગલ ત્યાં જોબ કરવા માંગતા નહોતા.
હમ
અમે એમને અહીંયા પેમેન્ટ જે બી કર્યું હતું એમાં એમને અમને કીધું હતું કે બધું ઇન્ક્લુડિંગ છે.
હમ
ત્યારબાદ એજન્ટ દ્વારા કહેવામાં એવું બી આવ્યું હતું કે ત્યાં કોઈ પોલીસવાળા ઇનલીગલ કામ કરતા રોકે તો તમારે સો બસો રિંગીટ આપને પે કરીને એમનાથી છૂટા થઈ જવાનું. એમ એમના દ્વારા રિંગીટ, ત્યાંની જે કરન્સી છે એમાં રિંગીટ કહેવાય, એ રિંગીટ આપીને છૂટું થઈ જવાનું એવું બી કહેવાય એમના દ્વારા આવ્યું હતું.
શું આપવાનું? સો બસો આપી દેવાની ત્યાંની કરન્સી.
હા હા, ત્યાંની કરન્સી એવી રીતના બી અમને કહેવામાં આવ્યું હતું એમના દ્વારા.
પછી શું કીધું?
પછી અમને કીધું કે તમારું વર્ક પરમિટ બનશે પણ વાર લાગશે. અને અહીંયાથી અમને કમિટમેન્ટ એવી હતી કે તમે અહીંયાથી ત્યાં જશો એટલે તમે જોબ બી જેમ બી ચાલુ કરી દેશો એમના બે દિવસની અંદર તમારું બાયોમેટ્રિક ને બધું થઈને વર્ક પરમિટ તમારી પાસે આવી જશે અઠવાડિયામાં.
કેટલા કેટલા લોકો દ્વારા આ પ્રકારની વાત કરવાની? તો મુખ્ય કોણ હતું આમાં?
આમાં મુખ્ય પ્રતિકભાઈ, દિવ્યેશભાઈ, પ્રતિક, દિવ્યેશ સપકાલ, તુષાર સપકાલ અને પ્રતિકભાઈ અને કિંજલ મેડમ, આ ચાર જણ હતા.
સતપાલ. આ આ લોકોએ તને મલેશિયા મોકલવાની વાત કરી હતી.
હા, આ લોકોએ મને મલેશિયા વિઝિટર ટુ વર્કના પ્રોસેસ દ્વારા મોકલવાની વાત કરી હતી.
દર્શક મિત્રો, હવે પાદરા તાલુકાના આ કહી શકાય કે દુધવાડા ગામના યુવાન સાથે ખરેખર શું ખોટું થયું છે, તેના તમામ આક્ષેપો કેટલા સાચા છે તે પોલીસે ખરેખર તપાસ કરવાનો વિષય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મલેશિયામાં નોકરીની આશા જગાડી થાઈલેન્ડમાં પાંચ દિવસ રાખી અને અંતે ઇનલીગલ રીતે સિક્યુરિટીમાં કહી શકાય કે મલેશિયામાં નોકરી અઢાર દિવસ કરાવ્યા બાદ અત્યારે જે ધ્રુવ પટેલ પાદરા પરત ફર્યો છે, ભારત પરત ફર્યો છે અને ભારત આવ્યા પછી પણ તે પાંચ સાત દિવસ દુધવાડા નથી પહોંચતો, પોતાના માસીના ઘરે છુપાઈને રહે છે, કારણ કે ડર હતો કે ઘરના લોકો શું કહેશે, ગામના ફળિયાના લોકો શું કહેશે. તેને ખૂબ હિંમત કરીને આજે મીડિયા સાથે પણ વાત કરવાના પ્રયત્ન કર્યા, કારણ કે દર્શક મિત્રો, આ પરિસ્થિતિ આપ સમજી શકો છો. ત્યારે મકરપુરા પોલીસ ગુનો નોંધી ક્યારે કાર્યવાહી કરે છે તે પણ જોવાનો વિષય છે.